સવારના વાગ્યા છે 8. તો આપણે આવી ગયા છીએ હવે. આ મિત્રો ભાઈ કપાય છે ડિઝાઇન અમારે. ફૂલ થઈ ગયા ગયા.
ડબ્બા ડબ્બા.
હા, દબા મોડો આવે જોવા. અત્યારે 9 9 વાગ્યા, 9:30 કામે આવે. ટાઈમ વગરનો કેમ ટાઈમ વગરનો જોવો તું? કેટલા વાગ્યા લાગો? હા, આ અમારા કારીગર છે મોટા. જોવા
એક નંબરનો ધોકેબાજ.
કેટલા વાગ્યા સુધી કામ કરે તું?
8 વાગ્યા સુધી કરવી છે.
ફૂલ થઈ જાય, ફૂલ થઈ જાય એવી કઈ કે શું વાત છે?
થોડીક કામમાં તેજી આવી છે, બે ત્રણ દી તેજી રહી છે.
હા, કેટલા વાગ્યા સુધી રહેતું?
દાદુ ડોલો.
અમારો ભાઈ જો આવે તો લ્યા. જય માતાજી મિત્રો, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં દેખ્યો? તો ફરી આજના એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના વાગ્યા છે 8. તો આપણે આવી ગયા છીએ હવે અલગ કામે. આપણે મશીન અત્યારે શરૂ કરી દીધું છે. જો તો બંદૂક કપાય છે આપણે આડી. કામ શરૂ થઈ ગયું છે. તો આ છે આપણે આડી બંદૂક. જો તમે ઊભી આવે એ ખેડૂત મિત્રોને તો ખબર જ હશે. આપણે બધા ફરતી પાડીમાં બધે લાગે. તમે શું કહો તો કમેન્ટમાં જણાવજો. અત્યારે આપણે કટિંગ શરૂ કરી દીધું છે. આ છે એનો ફરમો, કટિંગ હાલે છે.
મીડિયા શરૂ લાગે. હા, મીડિયા શરૂ લાગે.
તો આ મિત્રો ભાઈ કપાય છે ડિઝાઇન અમારે બંદૂકની. તો એક તો થઈ ગયો, આ બીજું છે. એક સાથે ડબલના ફરમા છે આવડા, એટલે એક સાથે ડબલ પીસ કપાય. અમારે ગાવડા આવી ગયા છે અત્યારે ઉમરા ખાવા, કેમ કે પાકી ગયેલા છે એટલે હેઠે પડી ગયા. બધા ગાવડા અત્યારે આવી ગયા છે તો સવારના પોરમાં. અમારે એક ભાઈ આમ માલ ધારે છે. હવે અત્યારે ખેતીવાડીને એલ કટિંગ કરે છે. અત્યારનો કંઈક આવો નજારો છે. તો જુઓ મિત્રો, અમારા ધર્મેન્દ્રભાઈ કાપે છે અત્યારે ટી. જોવો અત્યારે. તો હું હાલે ધર્મેન્દ્રભાઈ?
મસ્ત હાલે હો ભાઈ.
ફૂલ થઈ ગયા ગયા?
ડબ્બા ડબ્બા.
हाँ, दबा के। कितने बजे तक काम चलता है?
11 बजे तक चलता है।
11 बजे तक। देखो 11 बजे तक काम चलता है। તો અમે તો મિત્રો વયા જઈએ 7 વાગે, કેમ કે આપણે 7 વાગ્યાનો છેલ્લો ટાઈમ છે. મજા ન આવે પછી વધારે કામ કરીએ એટલે. એ બધા લોકો ભૈયા લોકો છે, બધા 11 વાગ્યા સુધી હાકે રહે છે. આપણે અત્યારે અહીંયા કાપીએ છીએ બંદૂક. એ બધા લોકો કાપે છે. જો અત્યારે અહીંયા ટી કાપે છે, ઓલા પડે તેલ કાપે છે. તો આપણે અહીંયા અત્યારે હાલે છે બંદૂક.
તો અત્યારે અલગમાં ફૂલ થઈ ચાલે છે મારે, વચમાં મંદી આવી ગઈ છે. તો અમે તો પછી હવે 8 વાગે ઘરે વયા જઈએ, કેમ કે હવે પાછો લગ્ન ગાળો છે એટલે આજ તો પાછું ફરી એક લગ્નમાં જવાનું છે. રેટા પહ ને એવું છે એટલે 3 દી લગ્ન ગાળો શરૂ છે અત્યારે. આપણે તો ટાઈમ ભરવો. જો સામેના પ્લોટે હવે પાઇપમાં કરંટ હાલે છે અત્યારે. જો આ છે પ્રોફાઇલનો પ્લોટ. આ બધો જો શેતનો માલ લાવેલા. હાવ મોડો આવે જોવા. અત્યારે 9 9 વાગ્યા 9:30 કામે આવે. ટાઈમ વગરનો કેમ ટાઈમ વગરનો જોવો તું?
ઉભરે બે, મારે બે શબ્દ કહેવા
કેટલા વાગ્યા લાગવાનું છે?
9 વાગ્યો.
હે, કેટલા વાગ્યા લાગવાનું છે? ભાઈ મેં કીધે હાલ મેં કીધે
કાકા માટે.
એ મારે ન બનાવતો, મારે ના
મેં કીધે પકડ આને પકડ.
કાકા માટે આ તો હમો તો જો,
10 વાગ્યા કેમ આવા તું? એટલે 10 વાગ્યા કેમ આવા? અમારા કારીગર ભાઈ ગયો જોવા, 9 વાગ્યા લાગશે. કારીગર, એ કારીગર, એ કારીગર,
હમો જો એકવાર.
મારો
કેટલા વાગ્યા લાગવાનું છે?
હા,
આ અમારા કારીગર છે મોટા જોવા.
એક નંબરનો ધોકેબાજ.
મિત્રો અમારે હવે પ્લેટ અંદર મારે છે, કપાઈ રહી છે. અમારા ભાઈબંધ પ્લેટ ના મારતો અત્યારે, કેમ કે વિડીયો બનાવવું એટલે. શું પ્રોબ્લેમ આવ્યો ભાઈબંધ? ભાઈબંધ શું પ્રોબ્લેમ આવ્યો?
રાજુભાઈ ધ્યાનમાં આવ્યો, રાજુભાઈ ધ્યાનમાં આવ્યો.
હે, પ્લેટ અંદર મારે છે અત્યારે. અમારા ભાઈબંધને પ્લેટ ચડાવે છે આ કારીગરને. માવો સડી ગયો અત્યારમાં, માવો સડી ગયો અમારા ભાઈબંધને. જોવા માવો સડી ગયો કે
હવે ચડી ગયો છે.
કેટલા વાગ્યા સુધી કામ કરાતું?
8 વાગ્યા સુધી કરી છે.
ફૂલ થઈ જાય, ફૂલ થઈ જાય એવી કઈ કે શું વાત છે?
થોડીક કામમાં તેજી આવી છે, બે ત્રણ દી તેજી રહી છે.
હા, કેટલા વાગ્યા સુધી રહેતું?
એ દાદુ ડોલો ઉલી જાય.
આમાં ભાઈબંધ ગાંડો થઈ ગયો જોવા અત્યારે. એની પ્લેટ ચડાવવાની, એની ન ચડાવવાની અત્યારે આપણે હેરખે કરવાની છે. અમારો ભાઈબંધ લાગી ગયો છે અત્યારે જોવા હવે ટૂંગા કાપવા. નવું મશીન છે જોડાવેલું, નવી મશીન ઉપર કટિંગ કરે છે, ટૂંગા કાપે છે અત્યારે.
કઠવામાં કોકે બનાવ્યું,
કોણ છે?
પ્રોફાઇલ નું નાખ્યું છે, ઓલા પડી છે. મેં આજમાં જોયું.
છે
ઓલો પાઇપ નો નતો પેલા, ઓલો કાળિયો.
આયા આયા.
હા.
આયા.
તો મિત્રો, મારે હજી તો કટિંગ થવા આવી છે, કટિંગ કરવું છે અત્યારે. અમારા કારીગર છે એને તમાકુ ખાવા જોવે એટલે જોઈ બંડલ પૂરી ખાઈ છે. હે કિશોર, હે કિશોર, એ કારીગર અમારા સામું ન જોતો, વિડીયોમાં લો ને એટલે એને મજા નથી આવતી. અમારા ભાઈ હોપારી ખાય છે. અમારો ભાઈ જો આવે તો લ્યા બંડલ પૂરી ખાઈ, બંડલ પૂરી દેખાય તો જવા તમાકુ ખાઈ છે અત્યારે. ફૂલ કોટો ચડે ને તો અમારા કારીગર જોવા આમ ખીજાણો.
હવે આપણે આ બંદૂક જેવી ડિઝાઇન પડી ગઈ છે અત્યારે. અમારા આ કારીગર કાપે છે આના આડા ટુંગા. આ છે બંદૂક. તો ચાલો મિત્રો, તો vlog ને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.